Hello,
Hello.
City survey officer Makwana સાહેબ બોલે સર?
હા હા.
સર, ઓલું આજે તમે રજા ઉપર હતા, તમે આવ્યા હતા, નોટિસ એક તમે ભેજવી ને એમાં
કઈ જગ્યાએ, ગામમાં?
અહીંયા જામખંભાળિયાનું.
હા હા તો હા.
તો એમાં જવાબ એમાં એવું છે કે જેના નામની તમે નોટિસ મોકલી એનું તો કંઈ છે નહીં, તો એના પપ્પાના નામનું બધું છે, તો આધાર પુરાવા બધા એ રજૂ કરવા જોશે કે શું સર?
હા હા, અહીંયા ઓફિસ જ છે.
હા
હા, ત્યાં એક ડાભીભાઈ કરીને હશે.
હા, એને તો આપ્યું તો કે તમે આમાં બધું કે લેખિતમાં કે બધું આપું, પણ શું છે સાહેબ કે મારે થોડુંક તમારું કામ હતું કે સર અત્યારે જે નોટિસો બજાવવામાં આવે છે એ ગુંડા તત્વો વિરોધ છે કે આમ લાગતને બધેમાં આમ પબ્લિકમાં?
હા. હમ. એટલે?
અત્યારે જે આ ઉપરથી આઈજી સાહેબનો હુકમ હતો એ રીતે છે કે આમ દરેક પબ્લિકને આ બધું લાગુ પડે છે એમ, તો આ પ્રમાણે બધાને તૈયારી રાખવી જોશે ને એમ?
હા હા, અસામાજિક તત્વોનું જ છે પહેલાં તો ખાસ તો.
જી સર,
હમ. અસામાજિક તત્વોનું જ છે બધું.
અત્યારે અસામાજિક તત્વો પૂરતું જ છે ને?
હા.
હા, thank you sir, thank you. કંઈ કામ પડશે તો સર હું તમને પાછો કોલ કરીશ.
હા, આમાં શું છે ભાઈ, અમારે છે ને હાથ બંધાયેલા હોય, બરાબર છે?
હા હા,
અમારે ઉપરથી આ કરવું પડે એવું છે.
પણ આમાં શું છે સર, હું તમને એક ધ્યાન દોરવી દઉં તમારું કે અત્યારે જામખંભાળિયામાં જે મોટા મોટા ગુંડા છે એ લોકોની કોઈની નોટિસ નીકળી છે કે નહીં હજી એ કંઈ બહાર નથી આવ્યું.
હમ. હા હા.
જે ગરીબ વર્ગ છે.
એમાં સાંભળો સાંભળો, આમાં શું, આમાં સિટી સર્વે પૂરતું અમને હોય, રિવેન્યુ નંબરનું હોય ને એ બીજા તલાટી આપે તો મામલતદાર આપે એવું હોય, નગરપાલિકા આપે એવું છે બધું.
હા હા હા, અલગ અલગ. હા, અલગ અલગ બધું તમને આપે પછી એમાંથી તમારે.
હા, અમુક અમુક સિટી સર્વે તો હું હોય, ગ્રામ્યનું હોય તો મામલતદાર હોય, અને કંઈક સિટી કંઈ રસ્તા પૈકીનું હોય તો ચીફ ઓફિસર આપે એવું છે બધું.
હા, બરાબર. તો અત્યારે ટૂંકમાં અત્યારે ગામ જામખંભાળિયા સિટીનું તો તમારી પાસે જ છે ને અત્યારે?
હં. હા હા.
હા, તો એમાં જ હું તમને કહું છું ને કે હું જામખંભાળિયાની જ વાત કરું છું સાહેબ, ગ્રામ્યની આપણે વાત નથી કરતા.
હા હા. હા, પછી સર્વે નંબર હોય તો પડ્યો તો મારે આપવાનું હોય અંદર, બરાબર?
હા, તો અત્યારે તમે કહી શકો આપણે કુલ કેટલી નોટિસો જામખંભાળિયામાં બજાવી તે કહી શકો સર આપ?
સિટી સર્વે. ના, એ મને બહુ આઈડિયા નહીં, પણ અમારે પેલા બેન ગયા હતા તો બહુ બજેટ બહુ બહુ ઓછા છે, આપણે બહુ નહીં એટલા બધા.
હા, ટૂંકમાં ખંભાળિયામાં મેન મેન જે ગામને લૂંટી ગયા છે, જે ગામને બરબાદ કર્યા એવા લોકોની નોટિસ આમાં બજવે છે કે નહીં જોવાનું સાહેબ એ છે.
હા. ના, હા એ તો જો, હા હા, એ છે ને ભાઈ, અમે તો જે લિસ્ટ આવે એ પ્રમાણે અમે કરવાનું હોય, અમારે કોઈ એવું હોતું નહીં એવું માહિતી.
ગરીબ માણસ તો વારે ફેરે આવે જ છે આટીમાં. હા, પણ તમને તો ઉપરથી ઓર્ડર આપે ને, એટલે તમારું તો આમાં તમને ઉપરથી આવતું હશે ને હુકમ એમ?
ના. હમ. હમ. ના, હુકમ ના, અમે તો હોય સ્થળ પર જવાનું હોય ને જોઈએ ભાઈ આ છે, આ નંબરનું છે, જેનું હોય નામ પોલીસ એ.
હા, એ તો બરાબર, પણ સાહેબ આપણે જાય તો ઘરની પરિસ્થિતિ ઉપર તો આપણે ખ્યાલ આવે ને કે ખરેખર આ વ્યક્તિ આવો ગુંડો છે કે આ શું છે, એ તો આપણે ખ્યાલ આવી જાય ને સાહેબ ઘરના.
હા હા હા. હમ. હા, તમે જે સાંભળો ભાઈ, ચંદુભાઈ, શું નામ તમારું?
હા, ચંદુભાઈ. હા
હા, તો જે હોય પુરાવા આપી દેજો, લીગલ જે પુરાવા હોય તમારા લેખિતમાં, બરાબર છે?
હા હા, ચોક્કસ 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 sir, thank you, thank you, thank you sir.
જોઈ લઈશું, બરાબર છે? હં હા.